હો માતાના મોથે સોનાનો મુગટ છે, સતની ગાદીએ ભાઈ સતની વાત છે. હો મોદીની.
નાથુ કાકા, આજ તો ગામમાં રાતભા મોદા પડ્યા હતા, તે મારા ફોન આવ્યો તો બપોરે, તો કે આવજો ખબર લે, તે જવું પડે.
બોલો.
આપણો ખાસ મિત્ર આપણા જોડે બહુ રખડાઈ રહ્યો, કોઈ ના આવે ગામમાં આપણો ભાઈબંધ જેવો તેવો ભાઈબંધ કહેવાય.
હા, આગેવાનમાં હરિયાળી ગામમાં આટલું કોક હતા પૂરે કે
ગમે તેવો ગરીબ હોય પણ આપણો ભાઈબંધ કહેવાય.
મેં પણ કહેવાય આ જવું પડે.
તો ખબર લેવા જવું પડે, નભો નકર મોડું થઈ ગયું. આજ તો 10 વાગી ગયા. ફટ ખબર લઈને આવતા રહીએ ને ગામમાં ક્યાં ઓટો મારવા નહીં ગયા.
હા, જવું તો પડશે જ કદાચ.
જવું તો પડે ને તાન.
હા,
ગામમાં બનો ઓટો મારતા કેવું છે, કેવું છે ગામમાં? સુધારો બુધારો કરે છે, કેવું લાગે?
અમને જતું નહીં અમે.
રાજભાની ખબર લેતા આવીએ.
હા, બે જતો યાર.
હા, ગોમ જોતા આવીએ ખરા. અહીં ના હોય ને તો આપડે નથુ કાકા ફોક્સ બોક્સ લગાવી દેવા પણ આ તો અમારી એરું બેરું શું કરવાનું કે આ તો ફોક્સ નહીં લગાડે, કોકને હાફ કર્યો અને હાફ કર્યો તો કોનું પેલું કોણ નમાવો આગેવાનનું.
બોલ. હવે સાહેબ છોકરામાં આજે બધું રમતા મમતા હોય કે આટલા બધું. હા, વાત એ કે આગેવાનો માં કે અરે આટલું બધું પેલું કર કે આટલું લાઈટ બાય નાખતે નહીં.
સાચી વાત છે. અને કે આગળનું કઈ બનાવે આવું કોણ કરવા લગાવી દેવા પડે.
વાત સાચી, વાત સાચી.
કાલે આ લોકો ના લઈએ.
હા,
હા, ગામમાં થોડું સારું રાખવું પડે.
અને માતા જ્યાં દર્શન બર્શન કરતા હેરો અમે જ્યાં કયો ટાઈમ ખાસો ટાઈમ થઈ ગયો, 10,000 જેવું થવાય.
ઓ એ તો હું બોલી જ, તમે યાદ કરતી સારું કર્યું. ખાસી ટાઈમ મહિના જો ના થઈ ગયા ના તો મંદિરે જતા આવીએ અને રાજભાની ખબર લેતા આવીએ અને ગોમે જોતા આવીએ.
બે હતો છે. હા, બે જોતા હેરો સુધાર કેટલું કરે ના કરે જોવા તો મળે.
બે હચવાઈ જાય. તમે યાદ કરી સારું કર્યું
જોવાનો તો મળશે.
અને જોતા આવીએ ખરા.
હમ
અને હજુ કાકા આપડે વેલા વાળા તો ઉગતી નહીં કેવું ઉગ્યું જોજો સકડીયામાં.
બોલો. એ વાત સાચી. માં જે તો એવું હોય તો ગુલાબ ગુલાબ જબરજસ્ત.
અરે નતું કાકા, આ ગોડો એવું કરે રાતી
આ કોણ છે મારે?
ગોડો લાગે આપણો માથાકૂટ કરીને જતા રહીએ. નભો નકા આવું
મહાદેવ, આ તો યાર મહાદેવ યા તારી આ મહાદેવ શેઠ પોરામ પહોંચ્યો હોય, કોમ પહોંચ્યું રે આ તો.
ઓના કોક કાઢવા કરે ને કે ચેક ને વગાડશે આપણો.
કાદા જાવ પેલે આગેવાનો વાત કરીએ તો કે નહીં હેરો.
ના રાજમાં નીકળી છીએ ખબર બોલ્યા તા.
હા, આગેવાનો મળીને વાત કરીએ આપણી કોના.
હા, ગોમમાં ચારના જ્યાં નહીં જતા આઈએ
ઓકે, તા હેરો
ખબર લેતા પાકે ખબર લેવાના.
રાજભાનો તને ફોન આવ્યો રાજભાનો તેનો કે આભા તમને અત્યારે કહેવાય તો આટલા વાગે આપણને વહેલું કહેવું તો હતું.
બપોરે આ તો મુકો રાતી જાવ પણ મારે આ કોમ હતું
હવે સારું કોઈ ના કાં તો હુઈ ગયો હોત હું હમણાં.
વેલા કી હતું પાહું.
આખા દામ થાચા કોમ હોય ખેતરમાં બેતરમાં જવાનું હોય ને યાર,
એ સાચી વાત, સાચી વાત.
વહેલા હુઈ ગયા હોય.
એ હું એવું ગયો તો પછી રાતમાં ફોન આવ્યો, મેં હોણે જતો તે ઈ બધું કમ્પ્લીટ કરી ગયા. રાતમાં ફોન આવ્યો કે આવું થયું આવું થયું. પછી હું કહું હેડો હમણાં આવીએ.
આજે પણ વહેલું કીધું હોય તો વહેલા પાલી ગયા. કેટલા વાગે જોઈએ?
ખાસા વાગે 10 તો વાગી ગયા. ના હવે જઈએ એવું કરશું તાર
જઈએ તો અમે જેલા જ છીએ કે જ્યાં એટલે તા પણ વેલા હતા જેવો જ નહીં યાર.
તાન મંદિરે દર્શન કરી આવીએ.
આ પછી બાઈક નહીં, બાઈક લઈને જઈએ આટલું બધું
ગોમ તો આવી ગયું, બોટ બોટ મારેલું.
આવી ગયું. મારે
આ ખાસી બદલાવ કરી દીધો આપડે.
ઝડપી આવી ગયા.
ઓહો મંદિરે આજુ લ્યો.
મંદિર આવી બે હતા, દર્શન કરી બેઠા.
સત્સંગ કરી દઈએ.
દર્શન ખાસો ટાઈમ થઈ ગયો.
લેબડી ખાસી મોટી થઈ છે ને? આપણો વાય તાન કેવી હતી?
એ વાત છે આખી મારી.
આવડી હતી.
હવે આ ગરબડ પડે નહીં મારા જેવું.
ઓ
આ મંદિર
આપણો આયે તાના જ મંદિર વાંચેલું આય.
તું આવે છે મોડું તો લઈને. એ મારી એ
હું કરશું? આ ગોડાના તાસ બહુ થઈ ગયા.
સમજ લાગો મારી જોડે નહીં પડી છે ટાઈમ બટે.
ઓ, આ ગોડા જ બધું કરેલું લાગે. હવે આ ગોડાનું કોક લાવવું પડશે, કોક કરવું પડશે.
લેરો વાત તો કરીએ.
કોકને વાત કરે રાજભાની પેલા ખબર લેતા આઈએ.
પછી લાગે કે ના લાગે એમની મેરે બારોબાર. પછી લાગો એમની જતી યાર. પછી લાગતા નહીં.
ગોડાનો ત્રાસ બહુ થઈ ગયો મનો ભાઈ.
કરીએ લેરો વાત કેમ જઈ.
કરીએ, આજ તો ફેંકલો લઈ જ લઈએ ગોડાનો. આવો આયો ગોડા દેખા દે આમ કર.
હા, વાત કરીએ.
હા, હવે ગોડો ના જોયો આપણે.
હવે જોઈએ એટલે જ ને.
તમે તાન તારું આખી દીધું.
તમારી યાર વખત 10 વાગી ગયા.
હા, 9 વાગી જ ગયા ને તાર બોલ હું જોઈ લઉં.
ફોને મારે તો ઘેર પડ્યો.
એ રાતમાં તો કદી લાઈટ જ ચાલુ નહીં નાખે, અંધારો અંધારો દેખાય.
અને તારો ગો કઈ બેઠા એ ડબ્બાનો કૂતા બુતા જ નહીં કરતા લે.
ભો હું જોઈ લઉં. ઓ, રાતમાં તો આ બોકડે બે ને રાતમાં એવું કરો.
જોઈ બેઠા.
અરે આ તમે આગેવાન આવો.
તમારે ગયા તો તારે ફોન નતો કરો બપોરે યાર.
અરે ઘેર ઘેર હતો ને તાપ લાગતો હતો યાર.
હું તો આ ઠંડી વાતી હે.
તો હોય થોડો વાયરો ખાવા દે.
આ એ જીવડો કઈ મદદ પડતા નહીં યાર તમે કે ના જોવાનું કેવું છે મારું.
પૈસા મોદા પડે, પછી મોદા ના પડવું પડો.
તમે આટલા ગામમાં પેલો તો આટલું શ્યાપ નહીં ખાઈ શકતા.
ઘેર ઉગજે ને તો તાપ લાગતો હતો તો મને તો હોય બે હવા જવા દે.
આ શ્યાપ બેપ ના ખાવા જોઈએ. હા હા, જોઈએ અને મચ્છર પછી ચલો જીવડો બીવડો કે
હા, હજુ તો વાત ના છે જો ઉપર ઉપર.
આ પણ વાંધા વરસાદ ચોમાસું થાય વાટું ઉપર આવું બધું યાર.
હું કહું નતું કાકા,
પંખો નહીં તો એમ કે
પંખો હવે આ તો ખાલી કુદરતી હોય વાયરો ખાવા આવ્યો.
એવું એમ ઘેર અંધા ગોટ કેમ કર્યું યાર? જો
અંધારો અંધારો આવ્યો ને.
એટલે અંધારું એ તો ઘોડા બંધ કર્યા, જીવડો બહુ આવે ને. એટલે આપડે વાતો વાતો તો પાણી પીવા ભૂલી જાય.
વરસાદ
ભા ફોન કર.
મંગાવો ફોન બોન મંગાવો હેરો. મેં સારું કરજો.
હા,
પોણી ભૂલી ગઈ.
હાલો.
હા
અલે આ છોકરા પાણી લેતા આવજે.
હા,
હા વા.
મંગાવી કોણી
હોવે આવે.
પોણી બોણી મંગાવ તમે વાતો ન વાતો હું ભૂલી જાઓ. પોણી લઈને આવડો મોટો છોકરો થઈ ગયો તમારે.
તાણી.
હા, મોટો રાઈટ છે, પહેરવા આવી ગયો.
પરિણામ આવી ગયો મારે.
ત્યાં જણી લેવાનું અમે બે હાથ જવું કેવું.
હા, પછી ભાઈ ટેન્શન લે તો. હા, તમારે મંદિર વાસેલું હોય ને પણ આગળ ગોડો હતો શું હોવું જોઈએ
એટલે એનો તો યાર ત્રાસ હોય યાર, બહુ ચોરીઓ થાય એટલે લોક મારી દે મંદિર.
એવું એ વહેલું વહેલું આટલા વાગે અમે કહું દર્શન કરી ખાશે દાડે આ તારી ગામમાં તે
અરે એ તો વહેલા વહેલા આ બધો ખા બે આવે ને પછી આ જાય ને તે બધું ઉઠાઈ લે એમાંથી.
એવું એ વાત સાચું.
તાન.
મંદિરમાં આખે અમારી પબ્લિક અમારે જબરી છે સુર ને બોતે સતત રાખી ના પડીએ. તમારે દવા બાર ચોપો નાખી જશે બાર.
એટલે
ગોડો ત્રાસ થઈ ગયો લાગે આપડે જઈને તો આયા.
ઝોપો ના ત્રાસ બહુ યાર હોય તું.
એ જોઈને અમે પેન હતો કઈ બેહી રહી હતી લાગતો ગોડા જેવો લાગતો તે રહ્યો.
કોનો તાસ કોક કરવું પડશે આપડે હવે.
કોક કરો હેરો. આવું ના ચાલો ગામમાં યાર.
કોક કરવું પડશે એનું.
આ તો આ
અને મટી જાય ને તાવ બાવ તો મટી જાય બધું.
હા, અમારે થોડી શાંતિ રહે એમ તો.
એવું એમ દવા બવા લેજો બા ટાઈમે ઘર
ઓહો.
દવા તો ગળું એમ.
ના તો
દવાખાને જઈને આયા?
હોવે.
હા, આ તો જોવા જીવા જેવા બધો કર્યો પછી તમે ક્યાં મોજા જ પડો કે
ના તો અત્યારે તો રોગ ચાલે.
આ
તાન.
આ બધું કાપી ના ખાવ બધું.
મચ્છર યાર તોડી ખાવા.
આવું ના ચાલે, આગેવાન થઈને આવું બધું કરે
આ વધારવાનું.
આ બધું છોકરાને કપાઈ નાખો.
તો તમે મેળા છે કયો. હા, આ બધું લઈ લેવાનું.
છોકરો જો આ પાવડા બધું ગાય દે.
ટ્રેક્ટર બોલાવો તો બધું પારો મારે છે આપી જાય બધું.
એવું જ કરાય જેવું.
તાર
આ બધું પથરું પથરું લેવાય છે.
મચ્છર બહુ આવે યાર હોય.
500 રૂપિયા થયા ડીઝલ ના હું ભાઈ.
તાન.
હા, બીમાર પડે 1000 રૂપિયા એમ થઈ જવે દવાખાના ત્યાં કરી દે.
હા પછી.
No, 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 no.
આ બધું હોટ કરાવી દે હવે.
હા, વાત કરાવું.
એટલે માં કેવું આવી
અરે
જા જા તો ગોડો યાર.
એટલે આ તારી
આ વાનો ત્રાસ છે યાર.
આ ફોટો તો આપણું હમણાં તો
આ તો નથી બેહી આપણે આવતા.
આ તોડ ફોડ કરે ને એટલે અમારા ગામના આગેવાન,
આ તો બેહી તો પેલા મકવાણ એક
આ અમારા ગામના આગેવાન એટલે લોક મરાયો.
તમારે આગેવાન ને કયો કે આ બધું હોટ કરો.
આગેવાને બોલાવો, આવું ના ચાલે.
તોડ ફોડ કરે આવી તો યાર બધાને હેરાન કરે યાર.
આ તો યાર કેમેરા છોકરા અમને છોકરા પાડી દે. તો આ કેવું આ કર્યું? આ રહી ગયા યાર, નકર પાડી દે બાના હમણાં.
ખાલી અમારા ગામમાં ખબર પડે કે કેવું હોય.
બધાને યાર હેરાન કરે, શું કરવાનું?
આ રહી જાય ઈદ બારના વાજ્યું હોય તો
હું તો પર ભૂઈ યાર કયો.
હા,
આવું ના ચાલે યાર. કોઈ કરો, અમે આગેવાને બોલાવો તમે.
તાન. કોક કરો નકર
કરવું પડશે આમાં.
ફોન કરો, અમે બેઠા હતા, હેરો, અમે વાત કરીએ.
નકર આ તું ઊંઘ્યા પતા શું કરવાનું?
તાણો વિશ્વાસ.
જાગતું રહેવાનું.
હા,
રાજભા, આગેવાનને ફોન કરો.
હા
આ ગામમાં
હા, કરીએ
ફોન કરો યાર,
આગેવાન આવ્યા છે.
ભાઈ, હાલત કરીએ યાર.
ફોન કરો તમે યાર.
ફટાફટ કરો. તમે કે
આવો ત્રાસ ના આવે જોજે. આ છે તો આગળ છોકરો જેનો જેનો
આ તો હું રહી
હા,
રમતો છે યાર.
ગયો.
બધું વચીનો સવાલ છે યાર.
કરીએ ભાઈ. બોલશે ને ભા, બોલશે ને.
કે બીજા બી આગળ આવે અમારે
હાલો,
હા બોલો.
અલ્યા આગેવાની યાર હોય આવે ને તમે.
કેટલા આવવાનું
આ ગોડા ત્રાસ વધી ગયો યાર.
હોય? એ હાર હેરો આવીએ તાર.
આ બોકડો આયો.
એ હા હા.
કીધું
હા, કીધી આવા હાલ જ.
કે ફટાફટ આવો.
તો કે બે બીજા આગેવાન આવ્યા બહારના બાજુના ગામના કે.
તો ફોન કરીને યાર જતો રહ.
બહારના આપણા અહીંયા ને એરિયા ના આવે શું કરવાનું?
આ ઢેખા દઈને જતો રહે.
કોનો ફોન આવ્યો તો કિશુભા?
પેલા ગોમાં પેલા રાજભાનો ફોન આવ્યો હતો.
સારું, ચલા વાગે લે હવે પછી ના હોય જઈએ.
યુવાનો ફોન આવ્યો હતો, શું કહેતા ખબર હે?
હા.
કે ગોડો કે ત્યાંનો હેરાન કરે ને ખબર તમારા વચ્ચે પેલા ફોન આવ્યો હતો, બે ત્રણ રાડો આવી હતી ગોડાની.
ઓ
એટલે ગોડો આજે ઈટ મેલી ના આવી ગયો.
લે હવે જઈએ, કોક ફેસલો લાવી દીધું.
એ હેરો તાર ફટલેક જઈને આવતા રહી.
હેલો જલ્દી.
ગોડા તો હા કાઢવો પડશે કે આપડે પેલા બે માણસો હતા, એમાં ફોન કરો.
નંબર હે ને?
ઓહો ઓહો.
બસ તમે પેન જઈને કરીએ ઈવન જોડે જઈને.
મારે બહુ લોહી પીયો અમને તો.
બે ત્રણ વખત રાડ્યો આવી જાય ગોડાની તો.
મારા હવે બે ત્રણ વખત ફોન આવ્યા પણ
અને ગોડો આવ્યો હતો અહીં.
એ તો તાન આ જઈએ એટલે ખબર પડે.
ચાલો ફોન કરે, ચાલ ને આવો યાર.
આબામ બે.
બેવા હોય.
આ તારા ગામના આગળ આજે બે
ઓવે આયા.
મહેમાન આયા હતા કહું.
ઓવે આયા આગેવાન આ બાજુના ગામના.
નમો રાખી તમારું.
કિસબા.
અને તમારું?
ચંદુભા.
આ ચંદુભા, હા, શું
નોમ બ્રાન્ડ.
હવે મારો તો આ કોમ તમે આવો, તમે કોમ નામ હારો.
કોણ કયું?
આ એ તો આ વરસાદ પડે એટલે ઓરો તો થવાનો જ છે.
પણ આ જોજો આ.
આ બીજી વખત ઓરો થયો ગામમાં.
આ બધું તમે જો આ
આ શાક ખાઓ ના ચાલે. આ પેલો ગોડો એક આ તમે જોયા ઈ
ઈ ચાલો મને વાગો.
ગોડાનું તો
આ ફોન
ગોડાની તો બે ત્રણ વખત રાડ્યો આ અમે કરાઈએ ફોન.
આવ ના ચાલે કોમ.
ચલો, અમે આ બધું પતાવી દઈએ, અમારે મોજ મોજ થાય તમારે સાચા
વાલભા ને કચુભા બેને ફોન કરે ફટલે.
આ પાછી વાલભાન કચરું બનાવવા આયા.
એસી અમાર બે મોનો સેવા.
હાલો.
માથા પાડે.
બોલો.
એટલે કહું કેટલા હતા?
હા, આ સાઈડ ગાડી ગમ બેહી રહ્યું.
એ બધી અમારા ગામમાં ત્રાસ વધી ગયો ગોડાનો.
પેલો ગોડો વચમાં કે આવ્યો તો હેરો એ?
ઓહો, અમે લીધો એને હોય રવા જ દેવો નહીં, મેલ્યા હોય.
આપણે ચોક બહાર ને એટલે તો
યાર વારે ગયે ચાલે નહીં, આ તો બહારના માણસો આયા, મને કે અમારા ભાઈને દીધું આવું કોક કહેતા હતા.
ગાડી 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 નાખી ગાડી લઈ જઈએ.
હા, તે હેડો આઈએ અમે બે જણા.
એ યાર આવો હેડો.
એ હા.
આવી ગાડી લઈને આવતા ને? ગાડી
આબાદી આબાદી આવ્યો ને. આવતા આવતા થોડી વાર લાગે ને.
ટાઈમ તો લાગે એવું કોઈ નહીં યાર.
એ ગાડી દરવાજો વાકે.
હા, હોવે.
નકો તો પા ગોડાય બહુ પર
કમ્પ્લીટ કમ્પ્લીટ ખબર હે પેલો
બરાબર.
ગોમમાં તો. કોનો ફોન આવ્યો તો તાર?
પેલા કિશોરભા નો ચંદુભા.
શું કહેતા હતા?
એ ફોન આવ્યો તો ક્યાં કે
આ એને કટભા?
હા.
ઓ જબ્બર લાગી.
હા.
આ બધા
આ બે પડા
ગોડાનો ત્રાસ વધી ગયો.
અરે યાર.
ગોડાને ચિંતા ના કરશો તું.
આ બે માથા પાડે.
એ ગોડાનો ત્રાસ વધી તમે તમે પીછે બોલાય.
પહેલવાન જેવો લાગ્યો.
ગોડાને તો
કેટલા આગેવાન યાર.
એ એવા ગોડા તો કેટલાય ઉપાડી ગયા.
લાઈન નાખી
કોક કરવું પડશે.
તો ગોળા
ચાલી હેડજો ફટાફટ.
આ માથા પાડે મોણો તમે
તોડ ફોડ કરી લે હેડો.
તમે હેડો હાલ.
યાર, હવે આ ચાલે જ નહીં આવું યાર.
ના ચાલે આવું ગામમાં ચાલે?
ના ચાલે, ચાલતું
આ પહેલવાન હોય ગોડા રાખી.
હેરો.
અમે આગેવાનો
એ ગોડો ખાલી બતાવજો આ મને.
આ બતાવો અમારો આમાં હાલત પિસ્તાળ મેલ્યો તો.
તમાર કહો ને એટલે તમારે એને કાઢી મેલવાનો ને પછી અંતે બરાબર શેટર લઈને મારજો તું તાર.
તો એ નાખી તું તો ખાડા.
ગાડી પૂરી લઈ જતું તાન. હા, હાલત જો ઈચાર મને ચેવું દીધું હેડા તું એને કયો.
આ હુઈ રહ્યો લે બોકરા પર જો આ રહ્યો, આ રહ્યો.
આ ગોડાનો ત્રાસ
આ રહ્યો ગોડો, આ રહ્યો હતો.
આયો ગોડો લે તમારો.
વાહ.
ઓહો, આયો ગોડો.
હા યાર, આગળ જતો. આ તો હતો.
હવે નાટક કરે બધો.
હા,
ત્યાં આગળ
એટલે વાલભા,
અલે વાલભા જલ્દી, વાલભા જલ્દી, વાલભા.
આગળ.
અલ્યા, ગોડા પકડો.
ગોડા લઈ લે તું.
અલ્યા,
લઈ લે, લે, હાલો. લઈ લે, લે.
અલ્યા, ઉઠાવ લે, ઉઠાવ લે.
અરે આ તો બહુ તો
ગોડો, ઓહો.
જલ્દી આ જલ્દી
અલ્યા, ગોડાને
જલ્દી પેલા ખેતરમાં નાખી હવે જઈ.
લે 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 લે.
જલ્દી નાખો. નાખો નાખો.
પેલા ગોડા લઈ ગઈ કચરુબા બાબા તે મહી નાખી આ હારાને.
મારા માથા પર હે મોં બે.
આ તો કઈ બજેલા એમાં ગોમના બે આગેવાનો માણસો જેવા હે.
જોત ખાટલા ઉપર
એ આ થોડો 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 માઈ નાખ, થોડો, થોડો. એ, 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 ઉ, બા, અરે, એ, થોડો, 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 મરી જાય. એ, મરી જાય.
આ ઘર બહુ
એ, થોડો, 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 એ જવા દે, એ રે, જતો રહે. હેડ.
ગોડા પકડો લે.
આમ જતો રહે. હારા મહી નાખી. પર.
આ દ્યો ને.
ઉપર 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 ઉપર.
લે, એ વાને દે ને.
લે, લે.
લે, લે, લે.
દોડા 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 જલ્દી.
આ તો હવે કામ છે પેલા આજે ઓછા ગયા મારા.
અરે આ ડબ્બો પડ્યો.
લાવને ભૂખ લે.
લે, આ બહુ ઠીક નહીં કોઈ ને ભાઈ.
અરે તો આજે પેલો જતો રહ્યો ગોડો.
હા, એ તો મેં કે તો ધોળાય તો જતો રહ્યો.
એ બાદ જતો રહ્યો. આમ તો ગયો ને.
હવે અંજીસ લેવા પડે, શું કરવાનું?
અંચી છે રેડો, અંચી છે પાલ છે રેડો, કાલે અંચી છે રેડો, તે ઘેર લઈ લો.
લેરો એને થોડા પેલા ફોન કરીએ પાગલ ખોના તે આઈ લઈ જાય ગોડા
ચિંતા ના કરતો રેડો.
હવે
તો.
ફોન કરી હેરો કાલે.
અમને અમે ગોડો જતો રહ્યો, અમે શાંતિ થઈ ગઈ.
આ ડૂચો પડી પાગલ.
હા, લઈ જાય હેરો.
કાલ આપણી ગાડી છે દવાખાને લઈ જજો રેડો.
હેરો આપણો ઘેર.
એ તને અંજીસ મેલો પડે.
બે ત્રણ નહીં ત્યાં જો રેડો.
અમે ગોડો જતો રહ્યો ને અમે શાંતિ થઈ ગઈ ગોમમાં.
ઓટો બોટો નહીં આવે આપણો.
પણ આ આપણું કાલું નક્કી ના તમારે રોજ.
ચિંતા નહીં કરવાની. શું કીધું?
અરે મેં ક્યાં આવું ડૂચો પડે, આ તો હું હતો નકર ચૂપ જ્ઞાન હોય તો મળી ના જાય.
અમે ગોડા જતા રહે કે પણ ટેન્શન જતું હતું બધું.
વાત સાચી હે યાર.
હા હા, સાચી વાત તમારી.
હા, તમે વધારે પેલું એને કર્યું ને.
અરે
ના ના,
બહુ થઈ ને આમ
યાર જબ્બર ડૂચો પડે હું.
કાલ હવારમાં જઈને દવા લઈ આવજો કીધું.
કોઈ તકલીફ જેવું વધારે તો નહીં ને?
બાપા ડૂચો પડ્યો ને યાર,
અંજી ખાલી એક લઈ લે.
કે આવું કરો.
મરી જેવું થયું તું મને તો કે.
ઓહો,
લઈ લેવાનું.
લે તાર અમે નેકરીએ.
હા હેરો તાન હવે અમે
ને કરો
આવો અમે રજા લઈએ, અમે
રજા લઈએ.
અમે તાના અમારે યાર કે એક વાગી ગયો તો
અમારે લેકવા આવશે ને અમારે
કોમ હશે તો આવું બોલાય અમારી ફીસ વીસ આલ દે આપણને.
કોઈ કોમ બોમ બોલાવજો તું તાર.
થી તો કાલ હું કરે ફોન માં બધું ફોન કરે
ફેર આવે ને તો પાગલ ખોના પર મેં ક્યાં.
હા હા,
ડાયરેક્ટ.
હેડો આપણે હેડી આપણે કેટલા વાગે બહાર
આવજો તાન. જય માતા.
ચાલ આજે ચાલને આયા અમે તો.
અરે આ બોલો, અમે તારે આ ઊંઘા ફોન કર્યો.
લેવડો ઓય લેવડો.
અને એમાં પાછું ડૂચો પડ્યો.
હા, આવજો.
હેડો આવજો.
કાલે બંધ.
આવજો.
ચંદુભા,
હા હા.
આજે આજે.
બલુભા.
અરે આજમાં આજે. યાર માથું વગર ફોન ડૂચો પડ્યું, શું કરવાનું?
ભાઈ.